પંચમહાલ ગોધરા ગ્રામ્ય શહેર અને તાલુકાની જાહેર જનતા તથા જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું કે માનનીય મુખ્યમંત્રી શ્રીના જનસંપર્ક કાર્યક્રમ હેઠળનો તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 24/1/2024ના રોજ સવારે 11 કલાકથી પૂર્ણ ન થાય ત્યાં સુધી યોજવામાં આવનાર છે. જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 25/1/2024ને ચોથા ગુરુવારના રોજ સવારે 11 કલાકથી પૂર્ણ ન થાય ત્યાં સુધી યોજવામાં આવનાર છે. પંચમહાલ ગોધરા ગ્રામ્ય શહેર અને તાલુકાની જાહેર જનતા તથા જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું છે કે માનનીય મુખ્યમંત્રીના જનસંપર્ક કાર્યક્રમ હેઠળનો તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 24/1/2024ના રોજ સવારે 11 કલાકથી પૂર્ણ ન થાય ત્યાં સુધી યોજવામાં આવનાર છે. જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 25/1/2024ને ચોથા ગુરુવારના રોજ સવારના 11 કલાકથી પૂર્ણ ન થાય ત્યાં સુધી યોજવામાં આવનાર છે. સંબંધ કરતા નાગરિકોએ તેઓના સેવાકીય, નોકરી, પેન્શન સિવાયના પ્રશ્નો લેખિતમાં તાલુકા સ્વાગતમાં 12/12/2024 સુધીમાં, જિલ્લા કક્ષાએ તારીખ 10/12/2024 સુધીમાં રૂબરૂ અથવા ટપાલ દ્વારા જાહેર રજા સિવાયના દિવસો દરમિયાન રજૂ કરવાના રહેશે. અરજી ઉપર તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તથા જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમના મથાળા હેઠળ અરજી એવું સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. લાંબા સમયે જ પડતર પ્રશ્નો અંગે અરજી કરવાની રહેશે. જિલ્લા સ્વાગતમાં અરજી કરતા પહેલા કોઈપણ અરજદારે સૌપ્રથમ તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમમાં, ત્યારબાદ જે કચેરીનો પ્રશ્ન હોય ત્યાં અરજી કરેલી હોવી જોઈએ. અનિર્ણિત હોય, જિલ્લા કક્ષાનો પ્રશ્ન હોય તો જિલ્લાના જવાબદાર અધિકારીને કરેલ રજૂઆતની નકલ સહ અરજી કરવાની રહેશે. કાર્યક્રમમાં રજૂ થતા પ્રશ્નોને જિલ્લા કક્ષાએ નિર્ણય લઈ શકાય તેમજ કોર્ટ મેટર થયેલ ન હોય તેવા પ્રશ્નો હોવા જોઈએ. કાર્યક્રમમાં અરજદારે જાતે રૂબરૂ પોતાના પ્રશ્ન જ આધાર પુરાવા સાથે રજૂઆત કરી શકશે. કોઈ વકીલ કે અન્ય વકીલ દ્વારા રજૂઆત કરાવી શકાશે નહીં. આ કાર્યક્રમમાં અરજદાર એ જ વિષયને લગતી રજૂઆત કરી શકશે, સામૂહિક રજૂઆતો કરી શકશે નહીં. સ્વાગત કાર્યક્રમ માટે લાંબા સમયના જ પડતર પ્રશ્નો અંગે અરજી કરવાની રહેશે. તાલુકા કક્ષાનો પ્રશ્ન હોય તો તાલુકાના જવાબદાર અધિકારીને કરેલ રજૂઆતની નકલ અરજી કરવાની રહેશે. કાર્યક્રમમાં રજૂ થતા પ્રશ્નો તાલુકા કક્ષા નિર્ણય લઈ શકાય તેવા તેમજ સેવાકીય, કોર્ટ મેટર, રહેમાની નોકરી, પેન્શન, નીતિ વિષયક તથા આક્ષેપો સિવાયના પ્રશ્નો હોવા જોઈએ. કાર્યક્રમમાં અરજદારે જાતે રૂબરૂ પોતાના પ્રશ્નોના આધારે પુરાવા સાથે રજૂઆત કરી શકશે. કોઈ વકીલ કે અન્ય વ્યક્તિ દ્વારા રજૂઆત કરાવી શકાશે નહીં. કાર્યક્રમમાં અરજદાર એક જ વિષયને લગતી રજૂઆત કરી શકશે, સામૂહિક રજૂઆતો કરી શકશે નહીં. તેમજ જનસંપર્ક અધિકારી ટુ કલેક્ટર પંચમહાલ અને મામલતદાર ગોધરા શહેર ગ્રામ્ય એક અખબાર યાદીમાં જણાવ્યું છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.